નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિલોગમાં. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ જામનગર. જામનગરમાં તમને આજે જે ફરવાલાયક જે સ્થળો છે જામનગરના મેન મેન, એ બધા સ્થળોની આજે તમને મુલાકાત કરાવવી છે. અને બધા સ્થળો જે ફરવાલાયક અને જોવાલાયક સ્થળો છે તે આપણે આ વિડીયોમાં જોઈશું. તો સૌથી પહેલાં આપણે રણમલ તળાવ જોઈએ. અત્યારે રણમલ તળાવમાં આપણે આવી ગયા છે. મિત્રો, આ એક અદ્ભુત ઘડિયાળ છે. આ ઘડિયાળ રણમલ તળાવની પાળીની અંદર જમીનની અંદર બનાવેલી છે. જે રણમલ તળાવની પાળી છે એ પાળીમાં જમીનની અંદર માટીની અંદર આ ઘડિયાળને બનાવેલી છે. ઉપરથી જો આ કાંટા અને ડાયલ ને એ બધું દેખાય છે અને એનું મશીન જે છે એ અંદર છે જમીનની અંદર. આ ઘડિયાળ પણ અદ્ભુત છે. આ રણમલ તળાવ છે અને વચ્ચે જે દેખાય છે એ મ્યુઝિયમ છે. આ રણજીત જામની પ્રતિમા છે. અત્યારે એનું રિનોવેશનનું કામ ચાલુ છે. અહીંયા રણમલ તળાવની પાળી ઉપર કબૂતરને ચણ નાખવાનો ચબૂતરો પણ બનાવેલો છે. અત્યારે જો કેવા કબૂતરો ચણ ચણી રહ્યા છે. આ રણમલ તળાવની અંદર નાના નાના બે ત્રણ ટાપુ છે. બહુ મોટા નથી પણ છે નાના, પણ આમ કેટલા રમણીય લાગે છે, બહુ સુંદર લાગે છે. મિત્રો, આ છે બાલા હનુમાનજીનું મંદિર. આ મંદિર જામનગરની શાન કહેવાય. આ મંદિરમાં છેલ્લા લગભગ 61 વર્ષથી અખંડ રામધૂન ચાલુ છે. મિત્રો, આ બાલા હનુમાન મંદિરની એક ખાસ વાત જાણવા જેવી છે અને એ વાત એ છે કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ મંદિર સ્થાન પામેલું છે. છેલ્લા 61 વર્ષથી રામધૂન ચાલુ છે, એને લીધે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ મંદિર નોંધાયેલું છે. આ વાતને લઈને જામનગર વાસીઓ હંમેશા ગૌરવ લે છે.
આ છે ભીડભંજન મહાદેવનું મંદિર. પક્ષીઓ જો કેવા ચણ ચણી રહ્યા છે. મિત્રો, આ મંદિર ખૂબ જ જૂનું છે. જામ સાહેબ વખતનું આ મંદિર બંધાવેલું છે. આ ખૂબ જ જૂનું છે, પણ અહીંયા ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, એટલે અંદરથી શૂટિંગ નહીં લઈ શકાય. બહારથી આપણે દર્શન કરીશું અને મંદિર જોઈશું. આ મંદિરનો બહારનો ભાગ, આ બધો પરિસર છે મંદિરનો ને આ ધૂણો છે. અહીંયા વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, પણ મંદિરના સામેથી બહારના ભાગમાંથી થોડુંક શૂટિંગ લીધેલું છે, એટલે ભીડભંજન દાદાનો થોડોક અંદરનો ગુંબજનો ભાગ દેખાય છે. આ રામેશ્વર મહાદેવનું મંદિર છે. આ મંદિર જામનગર વાસીઓ માટે ખૂબ જ આસ્થાનું પ્રતીક સમાન છે. આ છે જામનગરનું પ્રખ્યાત ત્રિમંદિર. મિત્રો, આ છે દરબારગઢ. આ દરબારગઢ કાલાવડ ગેટ પાસે આવેલો છે. પહેલાના દરબારગઢમાં અને અત્યારના દરબારગઢમાં ઘણો ફરક છે, કારણ કે અત્યારે ત્યાં આખો શોપિંગ એરિયા બની ગયો છે. મિત્રો, આ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. આ મંદિર સમર્પણ હોસ્પિટલ પાસે આવેલું છે. આ ખૂબ જ ભવ્ય અને સુંદર મંદિર છે. અહીંયા સાંજના સમયે લોકો બહુ જ આવે છે ફરવાને માટે અને દર્શન કરવા. ખૂબ જ રમણીય લાગે છે આ સાંજે આ મંદિર. આ છે આખા જામનગરને પાણી પૂરું પાડતો રણજીત સાગર ડેમ અને બાજુમાં આવેલો છે જામ રણજીતસિંહજી પાર્ક. આ પણ ખૂબ જ જોવાલાયક છે. અને આ છે ખીજડીયા bird sanctuary. આ જામનગરથી લગભગ 15-16 કિલોમીટર દૂર આવેલું છે. ખૂબ જ રમણીય આ સ્થળ છે અને જોવાલાયક અને ફરવાલાયક છે. આ જગ્યા હર કોઈનું મન મોહી લે એવી રમણીય જગ્યા છે. ખૂબ જ સુંદર જગ્યા છે.
આ છે આયુર્વેદિક યુનિવર્સિટી. આ યુનિવર્સિટી ગુજરાતની સૌ પ્રથમ બનેલી યુનિવર્સિટી છે. અહીંયા દેશ વિદેશથી લોકો ભણવા માટે પણ આવે છે. આ છે બાલાછડી બીચ. આ બીચ ખૂબ જ સુંદર અને ફરવાલાયક જગ્યા છે દરિયા કિનારે, અને અહીંયા સૈનિક સ્કૂલ પણ આવેલી છે. આ આદિનાથ જૈન મંદિર છે. આ મંદિર આવેલું છે આપણે ચાંદી બજાર અને દરબારગઢની વચ્ચે આવેલું છે. આ નીલકંઠ મહાદેવનું મંદિર છે. આ મંદિર ટાઉન હોલની બાજુમાં આવેલું છે અને ખૂબ જ ઐતિહાસિક મંદિર છે. પણ અહીંયા ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે. બહારથી તમે ફોટા લઈ શકો, પણ અંદરથી વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે. આ સસોઈ ડેમ છે. આ ડેમ ખૂબ જ મોટો છે અને ખૂબ જ ફરવાલાયક અને જોવાલાયક સ્થળ છે. મિત્રો, આ છે પ્રતાપ વિલાસ પેલેસ. આ પેલેસ જામનગરની વચ્ચોવચ્ચ આવેલો છે અને અહીંયા પણ પેલા મંદિરની જેમ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે. બહારથી તમે ફોટા કે વીડિયો લઈ શકો, પણ અંદર જવાની મનાઈ છે. આ છે ભુજિયો કોઠો. આ કોઠો આવેલો છે રણમલ તળાવની બાજુમાં. રાજાશાહી વખતમાં આ ભુજિયા કોઠાનો ઉપયોગ નગરનું રક્ષણ કરવા માટે થતો. આ કોઠા ઉપર સૈનિકો ઉપર ચડીને નગરનું ચોકી પહેરો કરતા, જામનગર શહેરનું રક્ષણ કરતા. અત્યારે આ ભુજિયા કોઠાનું રિનોવેશનનું કામ પૂરજોશમાં ચાલુ છે. મિત્રો, આ છે જામનગરની પ્રખ્યાત જીજી હોસ્પિટલ. આ હોસ્પિટલનું જૂનું નામ હતું અરવિંદ હોસ્પિટલ. આ હોસ્પિટલમાં ખૂબ જ જૂના જમાનાનું એક સોલેરિયમ પણ આવેલું છે. આ સોલેરિયમ અત્યારે તો બંધ હાલતમાં છે, પણ જ્યારે પહેલાંના સમયમાં આ સોલેરિયમનો દર્દીને શેક દેવા માટે થતો. આ સૂર્યપ્રકાશથી સ્વયં સંચાલિત હતું આ સોલેરિયમ. તો મિત્રો, આજનો વીડિયો અહીંયા આપણે સમાપ્ત કરીએ અને જો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.